સ્ટાર ફ્રૂટ તરીકે જાણીતું કમરખ અસંખ્ય પોષક તત્વોથી ભરપૂર છે અને અસંખ્ય સ્વાસ્થ્ય લાભો પ્રદાન કરે છે. સ્ટાર ફ્રૂટમાં vitamin B, vitamin C, calcium, sodium, iron અને ફાઇબર જેવા પોષક તત્વો નોંધપાત્ર માત્રામાં હોય છે અને તે એન્ટીઓક્સિડન્ટોથી પણ ભરપૂર હોય છે. તો ચાલો આજના વિડીયોમાં સ્ટાર ફ્રૂટ એટલે કે કમરખના ફાયદા વિશે જાણીએ. સ્ટાર ફ્રૂટ ખાવાથી હાડકાં મજબૂત બને છે. આ ફળ વિટામિન સી અને કેલ્શિયમથી ભરપૂર છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. કમરખ ખાવાથી કબજિયાતમાં પણ રાહત મળે છે. તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે અને તે કબજિયાત, અપચો અને પેટની સમસ્યાઓમાં રાહત આપે છે. આ ફળનું નિયમિત સેવન કરવાથી વાળનો વિકાસ સુધરે છે. તે વાળને મજબૂત અને જાડા બનાવવામાં મદદ કરે છે. શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર વધવાથી હૃદય સંબંધિત રોગોનું જોખમ વધે છે. તેથી તમે કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરવા માટે સ્ટાર ફ્રૂટનું સેવન કરી શકો છો. સ્ટાર ફ્રૂટ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તેમાં નોંધપાત્ર માત્રામાં બીટા કેરોટીન હોય છે, જે શરીરમાં વિટામિન એનું સ્તર વધારવામાં મદદ કરે છે. સ્ટાર ફ્રૂટ ખાવાથી બીમારીઓથી બચી શકાય છે, કારણ કે મજબૂત રોગપ્રતિકારક શક્તિ રોગનું જોખમ ઘટાડે છે. કમરખમાં રહેલા ફાઇબરનું પ્રમાણ પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે અને ચયાપચયને વેગ આપે છે. તે કેલોરી ઝડપથી બર્ન કરવામાં મદદ કરે છે. વજન ઘટાડવા માટે તમે સાંજે જ્યારે ભૂખ લાગે ત્યારે આ ફળનું નાસ્તા તરીકે સેવન કરી શકો છો. કમરખમાં રહેલા પોષક તત્વો શારીરિક નબળાઈ દૂર કરવામાં પણ મદદ કરે છે. કાચા કમરખનો સ્વાદ ખાટો અને પાક્યા પછી મીઠો હોય છે. કમરખનો ખાટો સ્વાદ તમને ઉર્જાથી ભરી દે છે અને નબળાઈ દૂર કરે છે. કમરખ ખાવાથી હરસમાંથી રાહત મળે છે. હરસથી રાહત મેળવવા માટે કમરખના ફળને કાપીને થોડું મીઠું અને મરી ઉમેરીને ખાઓ. તમે તેને નાસ્તામાં કે બપોરના ભોજનમાં સલાડ તરીકે ખાઈ શકો છો. દરરોજ 100થી 200 ગ્રામ કમરખ ખાઈ શકાય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.